આશાપુરા મંદિર ખાતે આશા પૂર્ણ કરનારી મા સમક્ષ સૌ કોઈ ભક્તો શીશ ઝુકાવવા પહોંચી રહ્યા છે. કેવી ભક્તિની સરવાણી વહી રહી છે ત્યાં?
આજે ચૈત્ર નવરાત્રિનું ત્રીજું નોરતું છે અને આ ત્રીજા નોરતાની વિશેષતા એ છે કે આજે જે ચંદ્રઘંટા માતાજી છે તેમની આજે પૂજા અર્ચના કરવામાં આવે છે ને જો શાસ્ત્રો પ્રમાણે જે આજનો દિવસ છે, આજના દિવસની પૂજા કરવાથી લોકોના પાપ છે તે ધોવાય છે ને સાથે જ શત્રુનો નાશ થાય છે એવું આપણા શાસ્ત્રોની અંદર કહેવામાં આવે છે. ત્યારે આજે રાજકોટનું જે પૌરાણિક આશાપુરા મંદિર છે, રાજકોટના પેલેસ રોડ ઉપર આ માતાજીના મંદિર ખાતે મોટી સંખ્યામાં અત્યારે ભક્તો છે તે આજના વિશેષ દિવસે દર્શન કરવા માટે આવી રહ્યા છે. આજનો આને આ તો આખો જે પર્વ છે નવરાત્રિ, ચૈત્ર નવરાત્રિનો, તેનું એક ખાસ વિશેષ મહત્વ રહ્યું છે અને આ આ દિવસે બહેનો ખાસ તો છે તે આજે દર્શન કરવા માટે આવતા હોય છે, માતાજીની આરાધના કરવા માટે આવતા હોય છે. તેમની સાથે આપણે વાત કરીએ. બેન, આજે નવ નવરાત્રિ ચાલી રહી છે, પવિત્ર તહેવાર છે ને દર્શન કરવા માટે આવ્યા છો.
હા, કે આમ સરસ શાંતિ મળે મંદિરે આવી તો. આશાપુરા માતાજી બધાયનું ભલું કરે છે.
ચોક્કસ આપણે અન્ય જે ભક્તો છે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન છે તે કરીશું. ખૂબ જ આજના દિવસનું વિશેષ મહત્વ છે. બેન, નવરાત્રિ ચાલી રહી છે ને એમાં પણ માતાજીના આશીર્વાદ લેવા આવ્યા છો.
હા, આજે છે ને ત્રીજું નોરતું છે અને માતાજીના દર્શન કરવા અમે રોજ આવી છીએ અને અમને એનાથી સુખ શાંતિ મળે છે.
બસ, સુખ શાંતિ મળે છે. આજનો દિવસમાં વિશેષ પૂજાનું મહત્વ છે. આ જે ચૈત્ર નવરાત્રિ છે તેમાં માતાજીની આરાધના છે તે કરવામાં આવતી હોય છે. અહીંયા આશાપુરા મંદિર ખાતે આપ જોઈ શકો છો કે જે બહેનો છે તે સતત ભજન અને ગીતો ગાઈ રહ્યા છે અને જે માતાજી છે તેને તેની આરાધના કરવામાં આવી રહી છે તેમના દ્વારા. અને આ રીતે આખા જે તહેવાર છે તેનું અહીંયા વિશેષ આયોજન થતું હોય છે અને વિશેષ સવારે અને સાંજે આરતી પણ કરવામાં આવે છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો રાજકોટમાં પણ જ્યાં માય ભક્તો માના મંદિરે આવીને ભક્તિમાં લીન થઈ રહ્યા છે. માં ચંદ્રઘંટાને સમર્પિત આજનો દિવસ, પરંતુ કોઈ પણ શક્તિ સ્વરૂપના દર્શન કરીને ભક્તો ધન્ય થઈ રહ્યા છે.